હા, બધા મજામાં હો. કોણ મારા દીકરાનું આવું ને, એ તો પાયલોટ છે ને.
લે, હું ક્યાં પાયલોટ છું?
મારા દીકરાને પૈસા ઉડાડી પાયલોટ ન કહેવાય.
મમ્મી, નણંદ આવે છે.
હા, લઈ આવે. હું રાંધ્યું?
તમારા નણંદ આવે છે.
તું સમજે છો હું તારી જાતને? તું છો કોણ? જ્યારે હોય ત્યારે મને ને મારા ઘરનાને બીવરાવશે. આ તો સહન કરી છે, બાકી તો ક્યારની ફેંકી દીધી હોય. આવું કહેતો તો વિવેક એમ બૈરીને એવું કહેવાય? પડ્યો છે સિવિલ હોસ્પિટલમાં.
આપણા લગ્નને નવ વર્ષ થઈ ગયા નહીં? હે, આપણા લગ્નને એક વર્ષ થયું ત્યારે તમે શું વિચારતા હતા મારા માટે?
અરે યાર, આ શું લઈ આવ્યો? મારામાં બુદ્ધિ જ નથી. હું યાર નકામી વસ્તુ બધી લઈ આવ્યો. આમાં તો એક તો એક્સપાયરી ડેટે નથી લેવી. મારું કામ જ હાવ બેકાર છે. આ સફરજનની સાઈઝ શું કામ લીધા છે? સૌથી વધારે તાકાત તો આમાં હોય.
આલ્યો, આ તાકાત ખાઈ લે.
<laughs> No, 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 no.
હે, તમને કહું, આ લગ્ન પેલા છોકરાને એટલી બધી હળદર હું કામ લગાવે અને પીઠી હું કામ કહેવાય?
તને ખબર છે ને, જે આપણને મૂંઢમાં વાગ્યો હોય ત્યાં આપણે શું લગાવી?
હળદર.
હા બસ, જેને જે લગ્ન પછી જે એને મૂંઢમાર વાગવાના છે ને એ અગાઉથી જ તે હળદર લગાડી દે, એટલે એને પીઠી કહેવાય. એ આ હવાર હવારમાં હથોડીને શીણી લઈને શું કામ બોલાયો?
ઈ જોવો નહીં, રસોડામાં પડ્યું ને તૂટતું જ નથી.
ગાંડી થઈ ગઈ છો. આ થાળીમાં ઈંટડાના કટકા કોણ મૂકે?
ઈ ઈટડાના કટકા નથી, એ કાલ બનાવીને ઈ ઉખડી છે.
ਮੈਂ ਫੁੱਲ ਬੰਨਾ ਤੂੰ ਤਾਰਾ ਸਜਣਾ, ਕੱਲਾ ਤੇ ਕਵਾਰਾ ਸਜਣਾ, ਮਿਲਣਾ ਚਾਹੂੰ ਦੁਬਾਰਾ ਸਜਣਾ, ਫੇਰ ਨਾ ਲਾ ਦੀ।